કાકા, રમતુ કાકો તો મોય નાઈ ચિલ્લા દરવાજે જતા રહ્યા.
જતા રહ્યા છે.
હા.
પછી એમ તો કોઈ બોલ્યો નતો?
ના, હું કોઈ નતો બોલ્યો.
ભુવને તું બોલ્યો તો પાછા રીસ અડાઈને જતા રહેવા છે.
હું કોઈ બોલ્યો જ નતો કાકા.
રંગુ છે.
આમ તો રીસ અડાય એવા જ નહીં.
મોં શું કહો છો?
ઈ ઈરા નહીં, પણ એ છોકરો હે અંદર.
છોકરો મળે છે.
હા.
હા તો તાર બાર આવે એ હોય.
હવે ખટા કરે કા પોલી બોલી પરાડો ના ટેમ જાય છે.
હા,
હવે ભરાય ભરાય, અમે આ
તેમ
આ છોકરો આવ્યો.
છે ભેગા ભેગા.
તેમ તો જાય છે, પણ અમાર ભાઈ હવે હાજર નહીં, એ શું કરશે?
એટલે ભાઈનું શું, અમે નહીં બેઠા?
આ છોકરો આવ્યો.
ભાઈને કોઈ વાંધો નહીં આ ભાઈ.
રમુજી, શું કહો હે?
પાડોશી છે.
આખો ટોળો મેં હાસી નાખશે, અમે બે જણા નહીં.
એ તો આવશે નહીં આવે તો ટોલીવાળા આપણે હાથા છે.
હા.
એ પણ ભાઈ વગર નહીં સારું લાગે ટોણું મને એમ.
કોઈ નહીં, આ આવે તો લાવવાના, ના આવે તો કોઈ નહીં. એ
હવે આ ટુકડું પડાયું ને હું ભાઈ વગર પેલું કરો તો જ ના.
એમ નહીં, જે આવે ને એને લાવવાના, ના આવે તો કોઈ નહીં.
શંભુજી, રંગુજી, આ ભૈયન વાટ જોઈને બેસ્યો તો આ છોકરો પન્યા કરે જાય.
હા બોલો કાળુજી.
મુહૂર્ત છે, હેડો પોલી ભરાવા એમ.
મુહૂર્ત તો છે, પણ હવે ભાઈ વગર સારું જ નહીં લાગે મને એવું લાગે.
એ તો લગાડો પર તારે.
અલ્લા જબરું સારું લાગશે, અમે બેઠા છે ને તમારા ભાઈની ખોટ અમે પૂરી કરશે.
એમ.
હવ તમે કોણ ચિંતા કરો છો?
અમે આવશે કોણ હાથ ધોઈને ઝોનમાં વહેલા આવશે રામ.
હવ
પણ મને આ ભાઈ ઓમ કર્યો ને મને સારું મૂડ જ નહીં કરતું, બોલો.
અલ્યા અમે તમારા ભાઈ જેવા જ બેઠા છે.
ભાઈ
અમે પાસે
અને
જેવા તો.
બે.
તો તમને ભાઈ ભાઈ તમે કરો છો, એ તો મારા આપણે ચેટલી કોશારી કરતો ખબર છે તારે?
હા. એમ ના, મને તો એવી ખબર નહીં. મેં
એ તો તમને એમ લાગે ટાઢો છોડશે
એમ આ કંકુતરી નોમ લખાય. મેં તો આપણે નવી કંકુતરી છપાવા કે ના ના ચાલશે કે કોઈ વાંધો નહીં, ના હવે છે કે નોમ ના કોઈ લોસા પડ્યો કે.
એટલે એ ચમ એમ કરી ખબર, એના આબુ તો નતું જ અને આ મોહલું ને પેલું તેમાં એમ કરી થાય.
ઓય. એમ હશે તારે ઓને. ઓય.
હેડો તારે ખટક કર, હેડો પોલી ભરાવ.
ઓય, પણ ટોલી વાળા હાથવા જો છે.
છોકરો જો હા રડો ફટાફટ પટાઈ નો
ઓય.
ડોલીભાઈ, હા, હેડોમાં જીગા બને બોલી ભરાની છે. હું તો વંડા મારી નક નહીં આવું. હેરાર તો મજા નહીં તો બલુ લઈને આવજે. હેડો હાલ. ના, પેલા કેતા આવજો. અલ્યા,
ભૂલી થઈ ગયા.
હા, ટોલી આયા.
આ ઢોલી આયો ગુલાબ છોકરો.
હેડો તાર કોની ભરાવાની તૈયારી કરાડો.
હવે તૈયારી કરવી પડશે ને કાળો ભાઈ.
અલ્યા આયા નહીં રમતું કાકો આયા નહીં જોતી વાર ફરક આયા જોવા મેલું.
હેડો હેડો
હવે કાકો
ઓવે.
ના નહીં.
કદાચ આયા હવે.
નહીં આયા.
આ મારા બધા અવસર બગાડા બેઠા છે તેમાં નહીં આવતો.
ઓવે.
હાડો કહો તને એને ખબર પડે કે કોઈ થોડા આ છોકરા કુંવારા રહે.
હેડો તાર ભરાવ હેડો.
ના પસ તો ના રે, પણ આ તો હવે આપણે કેવું જ પડે કે હેડો તારે આમ તો મોડું નહીં કરવું, મોડું થતું રહે.
હા કેવું તો પડે. હેડો
તમે બધા ભાઈ બેન, હું ઢોલી બે ખાલે.
હેડો પોલી ભરાવો.
કાળો ભાઈ છોકરાને પહોંચી કરે આ મોઢા બહાર જાવ.
ના
હાકર લાવું છે હાકર.
હાકર લાવો, કાળી હાકર છે ને.
હવે હાકર હું લાવું.
ઓવે.
હા ખાય તું બોલા બોલા મત કર.
કાળુભાઈ, કાગળ હાથમાં મેલો. હાકર રાખવું પડશે કે ઘણી લાવી
થોડીક રાખો.
આ રીત નોટ મોટી એવી છે તું એ.
લ્યો.
બની ને.
કાળુભા, હવે તમે થોડાક સાઈડમાં રહો કે હું હાકર મેલો.
લો પૈસા.
સાઈડમાં રહો, આ હાકરના પીડીએ લેજો મોય.
હા હા,
બસ બસ વેરા.
તારે તો છે.
ના એ તો
ના નારાયણ તો.
વગેરે.
પકડી વગે જા.
ઓ મર્યા રાઈ પડે ના.
વગાડો હો.
એ છોકરું રમો હેડો.
એ છોકરો રમા લ્યા.
એ રમજો છોકરો.
છોકરું રમો હેડો.
અલા રમા લ્યા.
હમણાં વગાડ, હમણાં હમણાં વગાડ.
મરે રે. એ આટલો ફરી બેઠા મો આછેડે દોરો રો.
એ ઓમ ફરી જાઓ.
આ છે ને દોરો.
ગોવા કે થોડો.
ગહેડો.
હાજી રો વે જુડે વાલે. એટલે ગો ગો.
ત્યાં તો ગાતા જ નહીં.
ગોવા કે ગોવા તો ગાડા નહીં.
ગાવા.
તો ગૌરવ ગયો હવે. ફૂંખો.
બેહા બેહા.
અરે બેસ.
લાડડો ચોસે ઉતાવળો.
હા, ફૂંખાઈ ગયું.
હેડો. હવે તમે ગોવા ગાડા ચાલુ રાખો.
એ રમો લે રમો, એ
રમો રમો.
એ રમા વગાડ પડી.
રમો રમો.
હટ હટ
આ છોકરો
એ રમો.
અરે જંબુજી રમો કે
રમો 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 જા.
હટ.
રમો.
વગાડ વગાડ કરતી રાખ.
રમો રમો.
લે વગે વગાડ વગે.
હું ચડાવ વગાડ.
કાકા મુએ રમવા દો.
ના હું વગડાવું.
એ તારે ભણવા કે છે રમવા થાય?
હઈ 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 હઈ.
હટ. બસ બસ. બરો બરો બરો.
અરે ઉભા રહો કે.
અલ્યા ચોય લે પૂરે.
અલ્યા ચમ અચ્છા મારા આમ કરે છે
ચમ પેલા સડે ઘોડા આયા બારે બાર જતા હે.
વિવાહ એટલે આર્યા પહેલું જ તો આવા જ ખેલ કરતા હતા વન આ કોટની બિલ્ડિંગ પછી પેલું કરો પાછળ પાછળ. હેડો બસ બસ.
મારા બેટાને મારી જરૂર નહીં તો મારે વળી શેની જરૂર છે? મારા એકલા વગર મારે પોહરી બોહરી ભરાઈ કંકુતરી નામ નામ લખાય તો સાચે, પણ મારે મારા વગર તો પોહરી બોહરી ભરાઈ પેલા બીજા ચંબુડન બંબુડન મોય આયા છે ઘરનો બે તો ભાઈ ખબર નહીં પડતી. મારા કડીએ જાવું નહીં, એના દિવસો મરી જતો. મારા બેટા મારો કોઈ બસ ગળતા જ નહીં મને તો.
આ ચેવા પોહરી બોહરી ભરાય એમ ખબર ના પડે કે મારા ભાઈ હાજરની પોહરી પછી ભરાયું. આ જુઓ કા આપડા, આ જુઓ કા વિવાહ કરે, હે વિવાહ કરે કડીએ ના આવું કોઈ દાડો તો મરતા.
રંગુજી, હવે આ પહોલી બોહલી બધું વળ થઈ ગયું, બરાબર?
હા. ઓય.
અને હવે આ બધું સુખ શાંતિ આપણે પટી ગયું.
હેડો આપણે હેડો.
હા.
હવે અમે તારે બે જણા હાડા કાળો બાંધે હો,
હારું હેડો તાર હેડો, હો.
હેડો હવે તો ભાઈ.
અને ચિંતા ના કરવાની પાછી.
હારું, અને જમણવાર કાલે આવજો પાછું.
એ તો આવશે હો, કોઈ ના આવે તમે આવશે જ.
હા. હો હો.
કાળોજી, એવો વેગ વેટાડી છે ને, આ બે ભાઈ છે ને જિંદગી ભેળા ન થાય.
હે વગી પડાય છે આપણે તો. હવે પેલો કઈ છે.
અને ચેવો વેગ વેટાડી ખબર છે?
હે
કીધું રમતુજી છે ને રંગુજી, કીધું રમતુજી તમારું નામ નહીં લખાય, નામ છે ને તેમ છે ને.
હા,
અને પેલા રંગુજી વડે પેલું ભણાય, કીધું રમતુડો આમ છે ને તેમ છે ને.
હવે જન્મ નહીં આવે કે
એ કે નહીં, એ તો આપણે બધું કરશે.
કોણ કરશે એમ?
આમ તો મારા બધા એના કુટુંબ ભારે હતું કે આજે આપણું છે ભાવે પૂછતા હતા, કદી બોલાવતા ના.
ના હવે હવે આપણે ઠીક હે, આપણે ગોતા ગોતા આવશે.
અને હવે તો આ પુત્ર આપણને કે હેડો, કોઈ ખબર ના, આપણને નીકળી જાય હવે.
માના બેની ઓયની બેની તો ખણા જ કરી તા કુટુંબમાં બધા નાના ઘણા જ હોયની બેની ઘણા ને ભાઈને ભેગા નહીં આવવા દીધા. આ મારા જો આ કાનુજી અને શંભુજી બેની જ નો બધો નો થતો હોય એનો માન્યો બાપડા રમતુજીને. આ બે ખોટો કરવાવાળા જ આ બે જણા છે. હવે મને જવું પડશે. રંગુજી,
આવો.
કેમ આમ બેઠા છો? હાવ કેમ આમ નરમ નરમ થઈને બેઠા છો? કેમ આમ છે?
ચો નરમ શું કરે તારા? અમારા ભાઈ તો રીશી બોલ્યો હવે.
કયો કેમ?
અરે રમતું રહો કે કંકુજી નામ ભૂલથી પેલા દુકાન વાળા લસ્યું ના સાપા વાળા, અને એમાં મારો ઋષિ બની બેઠો.
અને એનું નોમનું શું આટલું હોય? તમે ભાઈ ભાઈને શું એવું હોય?
પેલું કીધું કે પછી કે સાલ છે ને કીધું નવી સપાવે કે નવી નહીં સપાવી, અને હવે તો એટલું હટ ચાલીને બેઠો.
ચો જાશે તાની એના ચાલી અને બોલાઈને આવું હેડો, હું એને કહું.
અરે રહ્યો કર્મો.
અને એમાં તમને કોઈ બીજી ખબર છે?
શું?
હા, તમારા ભાઈ ચમ નહીં કોઈ બીજો કોઈ નથી કોઈ પેઠો કોઈ કોઈ?
ના, બીજું તો કોઈ કોઈ આવ્યું જ નહીં કે ચોય જ્યાં નહીં.
હું એને પૂછી જોઉં પછી વાત. હું બોલાવજો બોલાવજો તાર તમે એ ચો છે.
હું તો હાથે પકડીને પગ ગુંજ્યો તો પણ આવતા જ નહીં.
અને નમકીજી, અરે મનમાં શું કરો છો? અમારો પાને આવો.
ઓહો,
અને તમારા ભાઈને ઘેર આવો અવસર છે, તમે શું ઘરમાં પહેરી ના છો પેલા બહેનાને કોઈ?
વાત કહું આગેવાન, તમે અમારા ઘેર આયા, તમે મોટી વાત કહેવાય, પણ હું એ બાદ નહીં આવું ભાઈ.
પણ આમ કારણ તો કહો તમ તારી અહીં જે હોય તમે જણાવો એને, હું જે છે હું કહેવું હેડો.
પણ સમજો કે હું નહીં આવું,
પણ આમ શું છે એનો કોક તમે સમજો તો હું તમે કોક ચાર કોક મને જણાવો તાર મને સમજણ પડે કે.
મારે લેવું એને મારી જરૂર નહીં, હું શું કરું હવે?
પણ કારણ તો કોક હશે કે.
તો એ જોવાના નહીં, બધા જોવાના, અમને શી કરે હવે શું કારણ છે?
હેડો હેડો તમે હેડો.
એટલે હવે તમારું મૌન રાખો તો હું આવું ના, પાસે બેહું ના.
બે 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 પિન કા દાદા
ના તમે બસમાં બેહું, હું એના પાસે નહીં બેહું.
બેસ બેસ.
બે. શું છે
કોઈ નહીં તો હવે એને ખબર શું છે.
શું છે તમારે રમતુજી બોલજો.
જુઓ, ઓલે પેલું તો વિવાહ હું તો અમે એનો છોકરો મારો છોકરો ગણું બરાબર. એને કંકુથી સપાઈ અમે ફરમાં બી બનાવ્યો હતો, એમાં મારું બધા નામ લખ્યું હતું, મને મારું નામ ના લખ્યું બરાબર. હવે પેલો લખવા વાળો મારે એકલાનું જ નામ ભૂલી ગયો છે.
જો આમાં તમારી ભૂલ નથી, તમારા ભાઈની ભૂલ નથી. ભૂલ તો હું બધી હું મારા આ કોની ઓફરી અને હું આવ્યો છું.
છે ભૂલ વળી વધારે દેખાય ભૂલ.
આ અલ્યા તમે મારી વાતો કરો, આમાં તમારા ભાઈની ભૂલ નથી, આમાં બીજા બહારના કોઈ માણસો કોઈ આવ્યા છે.
તમે અમને સારું મત લગાડો
અને હાજુ અલ્યા પણ હું તમને પુનામાં આનું તો
અરે ફરમોથી બનાવ્યા તો પછી મોલ હશું તી કે
ઓય લસ્યું તો પણ મેં લાસી કેમ ના આવ્યું?
કોકને કાઢીનો શું હોય તો ત્યાં.
તો ફોન કરો પછી પેલા સપાળા અહીંયા જ.
હા અલ્યા તમે એ અને ચંપુજીને ચંપુજી
હા એનું નામ જ લે તો મને ગમતું જ નહીં.
અને પણ તમે વાતો આપણે મારી પૂની ચંપુજી ને પેલા શું નામ છે કાળું, એ બે ને મારા હું મારે ઓપન તો શું કે મેં કે ભાઈ ભૈયા હણગાવ્યું છે, એ ખોટો કરાવવાવાળા તો તમારા બે ભૈયામાં આમ કરાવવાળા એ રહ્યા બે જણા છે.
હા કાળું. હા ના રે
મેં મારી હક મેં ઓપન્યું છે, મેં હંટાઈ નહોતો અને આર્યા બે જણા જતા હતા, હું હંટાઈ ગયો. કીધું આ માણા છે કોકનું ખરાબ કરવા આર્યા કરીને આવશે. પણ આ તો નોમ લીધું આ તમારા બેનું કે હવે બેને તાને જ હવે આ છે. તારે આ તો મને ખબર પડી તેમાં હું આવ્યો છું. હું કીધું આ બે ભાઈ ભાઈઓમાં મારા ઓછા છે ને ખાણા આ વિવાન તે કોક ભેગો કરાવ, આ મારા ઓછા બે જણા નોખો કરાવ, ભાઈ ભાઈ એમ નોખો કરાવે બેઠા છે.
એમ તો
તેમાં તારે
હા આજે મારા
મેં એવા આયા ને કીધું મારા ભાઈ વગર એમ મારે પોહલી નહીં ભરાવી છોકરાને, બરાબર? તો એ કે ના, એ તો અમે જા કે ભાઈ શું કરવા અમે બધું કરશે.
અને પણ તમારે ના સમજવું પડે.
હું તો ઘણો બેઠો જ ટોલીવાળાની એની હાથમાં મેલ્યો, બધું એને કર્યું, પોહલી ભરાવા એ ઘરમાંથી હાકર લઈ આયા.
પણ
તો ગફુર કાકા પછી મને એમ ના થાય જો ઓભળો.
થાય થાય ભાઈ કેમ ના થાય?
હવે મને તો શી ખબર તો મને પેલું નોમ ના લખાયું એટલે મેં તો કોઈ નતું કર્યું બરાબર. પણ એની મારા પાસે ના એ આ એ જ જંપુડો કે તમારું તો નોમ મને આશી કરીને લખાયું એમ કેતો પાછો.
ના એ તો રીતિ વાત છે. આ તાર મેં એટલે મારા ઓછા બે જણા છે ને કે હવે કઈ તાન જ ના આવે બે ભાઈ એમ કે કરી ગયો ભેગા થવા એવા નહીં આવવા દેવા છે.
અને એમાં મને ઓછો ડાઉટ હતો. પછી બીજા ફેરે શું કર્યું, ઓની પોહલી મારા વગર પેલાની હરુપાલી ભરાવરાઈ, ઓને બાપડે ભરાવી નહીં હોય
હવે એ બધી વાત જવા દો, બધું હવે નખો કુવામાં અને બહારના પહે આ તો ભાઈ ભૈયામાં વેર ઘણા ના આવે. એટલે હવે તમારે છે ને હવે બધું શું જાતું અને તમે રંગી સંગી વના છોકરાને આટલી વળ પડી ના ખાઓ પાહેરી ના પર બધા થઈને. અને હવે એ રહ્યા ને એ મારા ઓછા છે તો સારું નહીં રહેવા દે એમ.
મારે ના લાખાવું હોત અને ના પેલું મેં કઢાયું હોત તો હું તને એમ ના કહત કે લ્યા વળી આપણે નવો ખર્ચો કરવા નહીં નવી નહીં સપાવી, તો એમ ના કહત તને કીધું નતું કીધું તને એવું લાગતું નવી સપાવા દે નતું કીધું
કીધું પણ આવું બે ત્રણ મહિનો તો મારે પીડાય હોય એટલે મારે ગભરું જેવું થાય.
સાચી વાત છે.
તો પણ તારા ના વપરાય એવું એમ
અને પણ તમારી એ થોડી ભૂલ તો છે જ.
પણ ભૂલ તારી હશે ને મારી હશે, આપણે બેની ભૂલ છે.
હા તો હવે બધું એ બધું હવે નખો કુવામાં અને હવે વચ્ચે તાજી મત ગણો અને એની વાજી મત એ તો મારા બધા બધે ફેડાવા જ માગતા હોય છે
ભૂલ કેવરાય પણ
આ તમે આયા છે અમારું વોશિંગ ઘડી ગઈ ને અમારે
ભાઈ ચાલ. અને જુઓ તમારે થોડું તમારે વળી પાછો તમારે ક્યારે અવસર છે, તમારે થોડુંક છે ને ભાઈ થોડુંક રહેવું પડે એમ.
દત્તુ પણ અમે તો ગતું બોલ્યા જ નહીં પૂછો તમે એવું ઊંચો અવાજ કર્યો નહીં
પણ હવે કોકરા ને અને તમે ભાઈ ભૈયામાં આપણા ભાઈ ભૈયામાં બહારનો અહીં શું વ્યવહાર કરે?
વાત હાસી તમારી.
હા
ના કરે તારે. હા
સાચી વાત છે.
અટાડી મારા બધા હારો કોકનો હોય તો ફેડાવા વાળા ઘણા જણા, ભેગું કરવા વાળા ચોક્કસ જણા હોય છે.
આ ચંપુડાનો તો કદી વિશ્વાસ ના કરાય.
હા
એ બે બે હતા, એ પેલો છે ને બીજો એ મારો ઓળખ્યો એ.
જો ભાઈ, આપણે તારો છોકરો મારો છોકરો અવસર વગેરે કરશે, પણ એ બેન હવે જોયેલા આપણે.
હા, હવે એ લાભ જ નહીં.
ના જવાના છો પડ્યા.
હોવે,
ચોક પડ્યા અને એ તો જમવાને કે જમણવાળામાં કે અમે આવશે રાખી.
એને હવે જમણવારમાં જતો રહે,
ખાવા તો શોખે આવતા, ખાવા શોખ ને એની ચાટો.
પણ વાત વાપરવી નહીં એની.
તારે ચોક થઈને જાતા તમે ના ઉભા.
હું તો નહીં વાપરું, પણ
ભાઈ ચાલ હવે છે ને હવે આપણે આવવાની છોકરાની વળ પડી નાખા હડો.
હવે તો એટલે તમે જુઓ કરો કંકુ ના ખાલી હમણાં
હા જો, શું કીધું તમારે?
હવે તો રંગીન
વગાડો ઢોલ.
ત્યાં ઘણું થતું પડે.
સંગીત આય. તારે
હા, શું હવે?
હવે તો પટાખી છે બે ભાઈ, તમે જુઓ તમે ખાલી.
હારું, બસ બસ ચાલે, બસ બસ.
તારે
અને છોકરાને એટલે છે ને
પણ તમે અમારે આમ આ
તારે
હું આજે ને આજે ને આવ્યું પાસે ને પાસે.
તમે તમે મોરીને વિવાહ કરાવડાવો, તમે હાજર રહો.
હારું હારું, હું હારી નારી રહ્યું તમારે પણ હારું આવશે ચૂંટણી આ.
કાલ કાલ વહેલા આવજો રાવ જમવાનું એમ.
હારું હારું, હું હવે તમારે ખેતો ખજૂરની વાંધો જ જવાનો છું.
તમે તો કોઈ રોક આવી તમારે જેવો હોય ને તો એવા પંચાયત જેવા વસમાં આવી ગઈ, સમજ્યા કે?
હારું હા તારે ભાઈ. અને આપણે તમારે કુટુંબ આવડું મોટું કુટુંબ છે, તમારે શું કોમ છે ને બહારનાનું હોય
નહીં
આ તમે પેલા હોત તો અમારા ડખા પેહોત જ ના.
તો પછી.
તારે.
શું કેવું?
હા
હા, અમે તો હવે ભૈયા બે
હારું હારું હો,
હા, હવે તો આનંદ આનંદ.
આમ વિવાહ કરશે એટલે
હારું હારું કરો, હું અહીં
સારો
એ આવજો.
જાય રહ્યો ટેન્શન એ હારું એ હો.
આવજો આવજો.